નવસારીમાં બે મહિલાઓએ આત્મનિર્ભરતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. નવસારીના જલાલપુરમાં આવેલા અબ્રામા ગામની બે મહિલા જાતે જ રાખડી બનાવે છે, જેને લઈને ફેન્સી રાખડીના ઓર્ડર રાજ્યમાંથી જ નહીં, વિદેશમાંથી પણ મળી રહ્યા છે.
પાંચ વર્ષથી, લગભગ પાંચ વર્ષથી હું આ રાખડી બનાવીને વેચું છું અને મને એમાં સારી એવી મને આવક પણ મળે છે અને વિદેશોમાં પણ મારી રાખડીઓ જાય છે. ત્યાં પણ ઘણા લોકો માંગે છે મારી પાસે રાખડી. અને વડાપ્રધાન કહે છે ને કે આત્મનિર્ભર બનીને આ કામ કરીએ, તો હું પણ એ રીતે આ બનાવું છું અને મારી સારી એવી આવક મળે છે.
લોકોને પોતાની મનપસંદથી એ લોકો ઓર્ડર આપે છે કે અમને આવી બનાવી આપો, તો અમે તેવી બનાવીને આપીએ છીએ એ લોકોને. એ લોકો જોઈને ખુશ બી થાય છે કે અમને અમારી મનપસંદ રાખડી મળી છે. અને જોવા જાય તો નાના બાળકોની વાત કરીએ તો નાના બાળકો માટે પણ અમે એવી કાર્ટૂન છે એવી રાખડી અમે બનાવીએ છીએ અને એ લોકોને પણ ગમે છે. ઘણા બધા કાર્ટૂન્સ છે અને ઘણા બધાની રાખડી અમે બનાવીએ છીએ.